આધ્યાત્મિક મહાશક્તિમાં હું મોનાલી સોની આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે વાત કરી રહ્યા છીએ ઉમરા વિશે. પહેલાના જમાનામાં આપણને આપણા મોટાઓએ ઘણીવાર કીધું હશે કે ઉમરા પર બેસીને જમતા નહીં, ઉમરા ઉપર પગ ન પછાડતા. ઉમરાનું ખૂબ જ ધ્યાન અને ખૂબ જ સાફ સુથરું રાખવામાં આવતું હતું. તેની પાછળનું મુખ્ય કારણ શું હશે? કારણ કે ઉમરો જે છે તે ઉર્જાનો પ્રવેશ દ્વાર છે. એક તો તે તમારા ઘરનું રક્ષણ કરે છે. દરેક પ્રકારની સારી કે નકારાત્મક ઉર્જા તમારા ઘરના ઉમરા તરફથી જ આવે છે. ઘરનું જે મુખ્ય દ્વાર છે તે સકારાત્મક, પવિત્ર અને સ્વસ્થ હોવું જોઈએ. કોઈ પણ રીતે ત્યાં સ્વચ્છતાનો તમારે હંમેશા ખ્યાલ રાખવો જોઈએ. ખાસ કરીને ત્યાં તમારે કચરો, ગંદકી, કૂડાનો કોઈ પણ એવો ન ફેંકવો જોઈએ. સાથે સાથે ચંપલોના ઢગલા પણ તમારે તમારા ઉમરા ઉપર ન કરવા જોઈએ. આ મેઇન તમારા ઘરનું જે મુખ્ય પ્રવેશ દ્વાર હોય છે તે મુખ્ય બિંદુ હોય છે કે જે તમારા ઘરમાં પોઝિટિવિટી લાવે છે અને નકારાત્મકતાને તમારા ઘરથી દૂર રાખે છે, તમારા ઘરનું રક્ષણ કરે છે. કેટલાક ઉપાયો કરીને તમે પણ તમારા ઘરને પ્રોટેક્શન આપી શકો છો. તમારા ઉંબરા ઉપર તમારે માતા લક્ષ્મીજીના ચરણોનો ચિહ્ન બનાવવું જોઈએ. આજુબાજુમાં તમારે સ્વસ્તિક દોરવું જોઈએ અને શુભ લાભ લખવું જોઈએ. જો આ રીતે તમારા ઉંબરાનું પૂજન થયેલું હશે તો માતા શ્રી લક્ષ્મીજી તમારા ઘરમાં હંમેશા સ્થાયી નિવાસ કરશે. સાથે સાથે પહેલાના જમાનાના લોકો જે છે ઉંબરા ઉપર ગાયનું લીપણ કરતા હતા, કારણ કે ગાય જે છે તેમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ છે અને ગાયનું ગૌમૂત્ર છે, ગાયનું જે છાણ છે તેમાં એવી શક્તિ છે કે જો કોઈ પણ એવી બુરી નેગેટિવિટી શક્તિ છે તો તે તમારા ઘરથી અને ઘરના લોકોથી કોસો દૂર રહે. તે માટે ખાસ કરીને આવી રીતે ગાયના ગોબરનું લીપણ કરવામાં આવતું હતું, જેમાં શીતળતા પણ મળતી હતી, કોઈ પણ એવા જીવજંતુ હોય તે પણ દૂર રહેતા હતા અને સાથે સાથે નકારાત્મક શક્તિનો પ્રભાવ પણ ત્યાં આગળ ન પ્રવેશી શકે. તે માટે ઘરના ઉંબરાને તમારે થોડા ગાયના ગોબરથી લીપણ કરવું જોઈએ અથવા તો ગૌમૂત્રનો છંટકાવ કરવો જોઈએ. આ વિશેષ ઉપાય કરવાથી તમારા ઘરમાં હંમેશા સુખ અને સમૃદ્ધિનો વાસ રહેશે અને કોઈ પણ એવી બુરી નજર કે નકારાત્મક શક્તિનો પ્રભાવ તમારા ઘરને નહીં લાગે. તમારે તમારા ઘરનું રક્ષણ કરવા માંગો છો તો તમારે તમારા ઘરનો જે ઉમરો છે તે ઉમરા ઉપર તમારે એક નજરદોષ પોટલી લટકાવવી જોઈએ. આ નજરદોષ પોટલી બનાવવા માટે તમારે એક કાળું કપડું લેવાનું છે. તેમાં તમારે લોંગ, લસણ, ફટકડી, મીઠું જે આખું ગાંગડા મીઠું આવે છે તે, પીળી સરસવ તમારે રાખવાની છે અને કાળી હળદર રાખવાની છે. આટલી વસ્તુની તમારે એક પોટલી બનાવીને તમારા જે ઉમરો છે એની ઉપર જે તમારું મુખ્ય દ્વાર છે ત્યાં આગળ તમે લટકાવી દો છો. તો આ પોટલીના કારણે તમારા ઘરમાં કોઈ પણ એવી નકારાત્મક કે નેગેટિવ શક્તિ નહીં આવે અને તમારા ઘરના લોકોનું હંમેશા રક્ષણ થશે, હંમેશા પવિત્ર ઉર્જા તમારા ઘરમાં આવશે.
સાથે સાથે પૂનમનો દિવસ હોય કે બેસતા મહિનાનો દિવસ હોય કે પછી મહિનાની પહેલી તારીખ હોય, ત્યારે તમારે તમારા ઉમરામાં ઊભા રહેવાનું છે અને તમારો ફેસ જે છે તે ઘરની અંદર રાખવાનો છે. અને જે સિનેમન સ્ટિક આવે છે, એટલે કે જે તજનો પાવડર આવે છે, તે થોડો હાથમાં લઈને તમારે ઘરની અંદર ફૂંક મારવાનું છે. જો આ ઉપાય નિયમિત તમે સારા દિવસોમાં કરો છો તો તમારા જીવનને ધન ધાન્યથી ભરાઈ જાય છે, પ્રોસ્પરિટી વધે છે, નકારાત્મકતા દૂર થઈ જાય છે અને તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ, ફાઇનાન્શિયલી સ્ટેબિલિટી પણ વધવા લાગે છે. સાથે સાથે જો આપણે કહીએ તો ઉમરા ઉપર કેટલાક લોકો ઘોડાની નાળ પણ લગાવતા હોય છે, કારણ કે કોઈ પણ રીતે તમારા ઘરના જે પણ લોકો છે તેમનો બિઝનેસ છે, કરિયર છે ખૂબ જ સારો ચાલે, ઘોડાની ગતિએ દરેક લોકો કામ કરે, ખૂબ જ ગતિમાં રહે તે લોકો અને સાથે સાથે ઘરમાં કોઈ પણ એવી નકારાત્મક શક્તિ ન આવે તે માટે ઘોડાની નાળ પણ ઘરના ઉંબરા ઉપર લગાવવામાં આવે છે. જે મુખ્ય દ્વાર ઉપર ઘોડાની નાળ લગાવવામાં આવે તો પણ તે તમારા ઘરનું રક્ષણ કરે છે. ઘરના દરેકે દરેક લોકો કોઈ પણ સારા એવા કાર્યમાં જતા હોય છે તો તેઓ તે કાર્યમાં સફળ થાય, કોઈ પણ રીતે તે દરેકે દરેક ઘરના વ્યક્તિનું હંમેશા રક્ષણ થાય તે માટે તમારે તમારા ઘરના મુખ્ય દ્વાર આગળ તમારે પંચમુખી હનુમાનજીનો ફોટો લગાવવો જોઈએ. કારણ કે પંચમુખી હનુમાનજીનો ફોટો મુખ્ય દ્વાર ઉપર જો તમે લગાવો છો તો કોઈ પણ પ્રકારે તે તમારા ઘરના દરેક વ્યક્તિનું રક્ષણ કરે છે, દરિદ્રતા અને દુઃખ દૂર રહે છે અને સાથે સાથે કોઈ પણ એવો નજર દોષ કે કોઈ પણ એવી નકારાત્મક શક્તિ પણ ઘરમાં પ્રવેશી નથી શકતી અને ઘરના દરેક લોકોનું રક્ષણ થાય છે. નિયમિત સાંજના સમયે તમારે તમારો ઘરનો જે ઉમરો છે ત્યાં આગળ તમારે પાંચ લવિંગ અને બે કપૂર લઈને ત્યાં આગળ તમારે આખા ઘરમાં ધૂપ ફેરવીને તે ઉમરા ઉપર તમારે તે ધૂપ રાખવો જોઈએ. સાંજના સમયે તમે આવી રીતે ધૂપ કરો છો, ભગવાનની આરતી કે કોઈ પણ રીતે ભગવાનના મંત્રોચ્ચાર જાપ કરો છો તો પણ હંમેશા તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે અને કોઈ પણ રીતે તમારા ઘરમાં જે પણ નકારાત્મકતા છે, જે પણ દુઃખ છે તે જલ્દી દૂર થઈ જાય છે. વારંવાર તમારા બાળકોને નજર લાગતી હોય, બાળકો રડ્યા કરતા હોય સાંજના ટાઈમે, તો ત્યારે પણ તમારે તમારું જે બાળક છે તેના ઉમરા ઉપર બેસાડીને તમારે જે પીળી સરસવ આવે છે તેના માથેથી સાત વાર ઉતારીને તમારે બહારની તરફ બાળી દેવી જોઈએ. આ વિશેષ ઉપાય કરવાથી પણ બાળકને લાગેલી નજર દોષ તરત જ દૂર થઈ જશે અને બાળક પાછું હસતું રમતું થઈ જશે. તો આવી રીતે ઉમરાને વિશેષ ધ્યાન રાખીને અને કેટલાક વિશેષ ઉપાયો કરીને આપણે પણ આપણા ઘરના દરેકે દરેક સભ્યોની સુખ, સમૃદ્ધિ અને સ્વાસ્થ્યને ખૂબ જ સારું બનાવી શકીએ છીએ. તમારે એક માટીનું કોડિયું લેવું જોઈએ, તેમાં તમારે ગાંગડા મીઠું અને હળદરની ગાંઠનો ગાંઠિયો તમારે તમારા ઉમરાની નજીકમાં તમારે મૂકી દેવો જોઈએ અને બીજા દિવસે તમારે આ હળદરનો ગાંઠિયો અને ગાંગડા નમક તમારે બદલી દેવું જોઈએ.
આવી રીતે જો તમે તમારા ઉંબરા આગળ હળદરનો ગાંઠિયો અને ગાંગડા નમક મૂકશો તો તમારા જીવનમાં ક્યારે પણ ધન સંપત્તિની ખોટ નહીં રહે, કોઈ પણ મુસીબત પણ તમારા ઘરમાં નહીં આવે અને સાથે સાથે હંમેશા તમારા ઘરના દરેકે દરેક લોકોના દરેક કાર્યો સફળ થશે. આવી રીતે વિશેષ ઉપાયો કરીને પણ તમે માત્ર તમારા ઘરની ઉર્જાને તો વધારો જ છો, સાથે સાથે તમારા ઘરને એક પ્રોટેક્શન લેયર પણ આપી શકો છો. ઉમરો જે છે તે ઘરનું મુખ્ય દ્વારનું ઉર્જાનું બિંદુ રહેલું છે અને માટે સતત ત્યાંથી પવિત્ર અને સકારાત્મક ઉર્જા આવે તે માટે જ્યોતિષશાસ્ત્ર મુજબ પણ તમે કેટલાક ઉપાય કરીને તમારા ઘરની સકારાત્મકતાને વધારી શકો છો. કોઈપણ રીતે નકારાત્મક શક્તિ તમારા ઘરમાં પ્રવેશી ન શકે તે માટે પણ તમારે વિશેષ ઉપાયો કરીને તમારા ઘરનું પ્રોટેક્શન વધારવું જોઈએ. તો આ સાથે ઉમરાનું મહત્વ અને ઉમરા વિશેના કેટલાક ઉપાયો જે મેં તમને જણાવ્યા છે, ચોક્કસથી તમે કરીને તમારા જીવનમાં પ્રોસ્પરિટી વધે, એબેન્ડન્સ વધે, સાથે સાથે તમારા જીવનની દરેક તકલીફો દૂર થાય તે સાથે હું રજા લઉં છું. નમસ્કાર.